કેમ છો બધા મજામાં? હું આવ્યો છું સલાયા જેટી ઉપર. અત્યારે તમે જોઈ રહ્યા છો સલાયાની અંદર આવેલા બધા વાણ. અત્યારે મચ્છીઓ અત્યારે મળતી ના હોય તો બધા કાંઠે આવી ગયા છે વાણ. હવે પંદરમી ઓગસ્ટ સુધી અહીંયા વાણ રહેશે. બધા લોકો પોતપોતાના ઘરે જઈ અહીંયા વાણ રાખી દીધા છે. એક સમયની અંદર આ સલાયા બંદર ધમધમતું હતું, અત્યારે શાંત છે. આજથી વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાં અહીંયા આટલો બધો વેપાર થતો કે અઢળક વેપાર કરવામાં આવતો હતો. વાણની અંદર અઢળક ચીજવસ્તુઓ લેવામાં આવતી હતી અને રાત્રે અગિયાર વાગ્યાથી લઈ અને સવારના ચાર પાંચ વાગ્યા સુધી રિક્ષાઓ માલ સામાન સારી સારીને થાકી જતા, એટલો માલ મળતો. અત્યારે અહીંયા હાવ શાંત વાતાવરણ છે. બધા લોકો અત્યારે આજે ગામની અંદર જઈ અને આરામ ફરમાવે છે, કેમ કે હવે અત્યારે જે મચ્છી મારવાનું હોય છે એ બંધ થઈ ગયેલું હોય છે. હવે પંદરમી ઓગસ્ટ સુધી અહીંયાથી વાણ કોઈ પણ જાશે નહીં. જ્યારે સરકાર દ્વારા રજા આપવામાં આવશે ત્યારે ફરી વખત દરિયો ખેડવા જશે, જેને સાગર ખેડું કહેવામાં આવે છે. સાગર ખેડું હોય છે, પંદરમી ઓગસ્ટની બાદ જશે.